નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર કોન્સ્ટેબલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે ચાલુ છે તેમના વિશેની વાત કરવાની છે. જ્યાં મિત્રો, ઘણા ખરા ઉમેદવાર મિત્રો છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે નથી આવ્યા, કારણ કે તે અન્ય ગવર્મેન્ટ ભરતીની અંદર લાગી ગયેલા હોય છે, અન્ય ગવર્મેન્ટ જોબ કરતા હોય છે, તેમના માટે ઓપ્ટ આઉટ સિસ્ટમ છે તે પસંદ કરતા હોય છે. તો કુલ કેટલા ઉમેદવાર મિત્રો છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે નથી આવતા, તેમનો આંકડો એક જાહેર થયેલો છે. જે જે ઉમેદવાર મિત્રો મેરિટમાં બોર્ડર પર છે તેમના માટે ખાસ મહત્ત્વની વાત છે, કારણ કે જેટલા ઉમેદવાર મિત્રો ઓપ્ટ આઉટ કરશે તેટલું મેરિટ છે તે નીચું આવવાની શક્યતાઓ છે. તો આખરે કુલ કેટલા ઉમેદવાર મિત્રો ઓપ્ટ આઉટ કર્યું છે, કુલ કેટલા ઉમેદવાર મિત્રો ડોક્યુમેન્ટ વખતે ગેરહાજર રહ્યા છે, તેમનો આંકડો આ વિડીયોની અંદર ખાસ જોવાનો છે. માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌથી પહેલાં તો આ એક યાદી જોઈએ કે જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના કોલ લેટર ડિક્લેર થયા હતા ત્યારે જણાવવામાં આવેલું હતું કે કુલ કઈ કઈ સ્થળ ઉપર ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. તો તારીખ 17થી ડોક્યુમેન્ટ વેરિફિકેશન શરૂ થવાનું હતું, જેમાં પીએચક્યુ અમદાવાદ શહેરમાં, અમદાવાદ ગ્રામ્ય, અમદાવાદ જૂથ 2, વડોદરા, રાજકોટ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, આવી રીતે કુલ કેટલી જગ્યાએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન હતા તેમના નામ છે અને કુલ કેટલા કેટલા ઉમેદવાર મિત્રોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે તેમનો આંકડો અહીંયા દર્શાવેલો છે. દાખલા તરીકે 17 તારીખે અમદાવાદ ડોક્યુમેન્ટ ખાતે જોઈએ તો અમદાવાદ શહેરી વિસ્તારના 200 ઉમેદવાર હતા, ગ્રામ્યમાં 304 ઉમેદવાર હતા, જૂથ 2 અમદાવાદમાં 200 ઉમેદવાર હતા. આવી રીતે કુલ લગભગ 704 જેટલા ઉમેદવાર મિત્રો અમદાવાદ ખાતે બોલાવવામાં આવેલા હતા. વડોદરાની વાત કરીએ તો વડોદરાની અંદર 285 ઉમેદવાર હતા, જ્યારે રાજકોટની અંદર 228, સુરેન્દ્રનગરમાં 225 અને ગાંધીનગરમાં કુલ 208. આવી રીતે પહેલે દિવસે લગભગ 1650 ઉમેદવાર મિત્રોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવેલા હતા. અને આવી જ રીતે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની જે 17 તારીખથી લઈને 30 તારીખ સુધી ડોક્યુમેન્ટ શરૂ રહેશે તેમાં તમામે તમામ ડિટેલ આપેલી હતી, જેમની અંદર લગભગ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે 22,150 પ્લસ ઉમેદવાર મિત્રોને ડીવી માટે બોલાવવામાં આવેલા હતા. તો આ એક એનેક્સર સાથે ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલું હતું. તો હવે જોઈએ કે કુલ કેટલા ઉમેદવાર મિત્રો છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ગયા હતા અને કેટલા ઉમેદવાર મિત્રો ગેરહાજર રહ્યા હતા. જે પહેલે દિવસે ડીવી થયું હતું, મતલબ કે 17/9/2025ના દિવસે જ્યારે પહેલે જ દિવસે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયું ત્યારે ઉમેદવાર મિત્રોનું એવું કહેવું હતું કે ગાંધીનગરની અંદર લગભગ 18 જેટલા ઉમેદવાર મિત્રો ગેરહાજર હતા. હવે અહીંયા તમે ગેરહાજરનો આંકડો સમજી શકો છો કે ઉમેદવાર મિત્ર પાસે કાં તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ડોક્યુમેન્ટ પૂરા નહીં હોય અથવા તો તે કોઈ બીજી ગવર્મેન્ટ ભરતીની અંદર લાગી ગયેલા હશે, જે કોન્સ્ટેબલ કરતાં તેમને સારી લાગતી હશે, તે નોકરીની અંદર તે કાયમી હશે, માટે તે ડોક્યુમેન્ટ કરાવવા નહીં આવ્યા હોય. અથવા તો એવા પણ ઉમેદવાર મિત્રો હશે કે અત્યારે જે ચાલુ ભરતી છે એટલે કે સીસીઈ છે, ત્યારબાદ પીએસઆઈ છે અથવા તો તલાટી, કોકને સારા માર્ક થતા હશે તો તેવા ઉમેદવાર મિત્રોએ પણ ઓપ્ટ આઉટના કારણે અત્યારે ગેરહાજર રહ્યા હોય તેવું પણ બની શકે છે. પરંતુ જેટલા ઉમેદવાર મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા માટે ગયા હતા તેમાંથી તમામે તમામ ઉમેદવાર મિત્રોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન સફળતાપૂર્વક થઈ ગયેલું છે. એક પણ ઉમેદવાર મિત્ર એવો નથી કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ગયો હોય અને ડોક્યુમેન્ટ કરાવ્યા વગર પાછા આવ્યા હોય. પરંતુ જે ગેરહાજર રહેલા હતા તેમનો આંકડો અહીંયા માત્ર દર્શાવેલો છે. ત્યારબાદ વડોદરાની વાત કરીએ તો વડોદરાની અંદર 285 ઉમેદવારોને બોલાવ્યા હતા, તેમાંથી લગભગ 210 જેટલા ઉમેદવાર મિત્રો હાજર રહ્યા હતા. જ્યારે અમદાવાદ શાહીબાગ ખાતે તેમાં પણ 200 ઉમેદવારોને બોલાવ્યા હતા અને વાત કરીએ હાજર રહેલા ઉમેદવાર મિત્રોની તો 142 ઉમેદવાર મિત્રોના ડોક્યુમેન્ટ થયા છે, મતલબ કે 142 જેટલા ઉમેદવાર મિત્રો છે તે હાજર રહ્યા હતા. એવી જ રીતે સુરેન્દ્રનગરની અંદર પણ 20-25 જેટલા ઉમેદવાર મિત્રો ગેરહાજર રહ્યા હતા. જી આ મિત્રો, આવી રીતે લોકરક્ષક દળ કોન્સ્ટેબલના ડોક્યુમેન્ટ વેરિફિકેશનના રિવ્યૂ બાબતે તારીખ 17/9/2025ના દિવસે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયું હતું તેમનો એક આંકડો અહીંયા સોશિયલ મીડિયાના માધ્યમે આપણને મળેલો છે, જે વિડીયોની અંદર વિગતવાર જોયો. તદુપરાંત લોકરક્ષક કોન્સ્ટેબલને લગતી તદ્દન તદ્દન નવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.